હા મધુભાઈ, હા
આમાં
આમાં હા વાહ મારી વાહ.
કોટડા વાલી માં ચોટીલા રે વાલી, કાળિયા ભીલની કુળદેવી માં, એ ચોટીલા વાલી મારી રમવા આવે,
એ હા કલાડાની મોજ, હા.
એ રમવા આવો યાર, એ મારી તારી કરુણાનો નહીં પાર.
એ હા કલાડાની મોજ, હા.
એ આ મારા સકુરિયાના ભુવાની મોજ. હા
એ હા કલાડા.
ભાઈ ભાઈ,
મહેશભાઈ બંધિયા કુળદેવ સાઉન્ડ ને સો રૂપિયા દઈને વધાવે છે, રાવળદેવ ને સો રૂપિયા ભેટ આપે છે ભાઈ. જય હો, જય હો. હા મહેશભાઈ, હા. એ હા કલાડાની બોલ, હા.
હા હા માડી હા.
વાહ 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 વાહ.
દુનિયા અમારી કોઈ હોગી નહોતી માં,
એ માં
અમારી દુબળી દશા હતી, એ કોઈ નહોતું ત્યારે માં તારું હતી માં.
એ આ ખોડલ વિડીયો. હા હા હરેશભાઈ, હા બરવાળા.
આમાં આમાં જાઓ માં જાઓ.
એ આ ભુવા હતા. હા આ યહાં પર. હા એ આ ભુવા તારી મોજ. હા હા યહાં પર.
જય લીમડાવાળી. હા માં હા. અરે માં હા માં જાઓ માં જાઓ. હા માં વાહ મારી વાહ. હા મારી કનારાની શીકોતર. હા
મા ભગવતી, મા ભગવતી શિકોતર મારી કરનારાની મિત્ર. અને એમાં જ્યારે જ્યારે મા ભગવતી શિકોતર આવે રાવળદેવ તાળે પડો હોય ને કહેતા હોય ભાઈ, હે મારવાની માલકોર જને માલબાઈ બેન દીકરી સાસરે હોય મિત્રો,
જાઓ જાઓ બાપ.
અને મારવાની માલકોર જને રાજ કચેરી બનાવણી હોય ભાઈ.
અને વવારું દીકરીઓ પોતપોતાના બાપની દેવના વખાણ કરવા મળે. અને એમાં જેને માલબાઈ કહેવાય ને માલબાઈ વવારું દીકરી એવું કહેવા મળે કે જાઓ જાઓ આજે ઓઢું નાખી જાઓ બાપ. જેને દૂધિયું તળાવ છે, હાસા મોતીની પાળ છે ને પીપર છે ને હોનાના પાંદડા છે બાપ. માલબાઈ બેનની માથે હેળ રહી છે, કાખમાં નાનું એવું બાળ રાખ્યું છે. તુહીમાં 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 કરતા કરતા કુવાના કાંઠે પાણી ભરવા જાય. પોતાને એવો હરખ હમાતો નથી, મારા બાપને દેવ કામ કેવું કરે છે ભાઈ. અને જરા મિત્ર એ ગાગરને નાગણું વાવવાના બદલે દીકરાને નાગણું વાળી માલબાઈ બેન હોરું દીકરી એ દીકરાને કુવાની અંદર નાખી દે બાપ. અને એ દીકરો છે આ લોક છોડીને પલોકની અંદર સીધાવે અને આખા એ મારવાની માલકો હા પકડ બની જાય કે માલબાઈ બેન હોરું ગાંડા બની ગયા છે બાપ. હે અને માલબાઈ બેન ની આંખમાં દડ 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 આહુડાની દર્દ જાય કે માં, અય મારો નોધારાનો આધાર, અય મારી સિકોતર દેવ માં ક્યાં ગઈ બાપ, મારી ઊંડવેના આકડાનો ધર્મ. હે અને માલબાઈ બેન જેને રુદન કરવા મળે, હે જેમ ખેડૂ કુવાની અંદર જેને એ પાણી જતું હોય ખેતરની વાડીની અંદર અને એ ધોરિયાની અંદર એ પાણી રહ્યા નહીં ને એમ એની આંખની અંદર જેને પાણી નથી રહેતું મિત્રો.
જાઓ માં.
આજે દુનિયાની અંદર એક કુકડું આપ્યું ને એમાંય મળી આ લોક છોડીને પલોકની અંદર સીધાયું. હે અને માલબાઈ બેન જયારે રુદન કરવા મળે ને તઈ મા ભગવતી શિકોતર કુવામાંથી ને ભાસ પાડે બાપ કે માલબાઈ દીકરી, આજ હું તારી ઊંડવેના આખડાને શિકોતર દેવ બોલું છું બાપ. હે કે દાદા મારી દીકરી જા બાપ, આજ હું ઊંડવીના આખડાનું ધર્મ બોલું છું બાપ. હે અને દુનિયાની અંદર જેને મેં ફૂલ આપ્યું ને એને બાપ કરમાવા દુનિયાની અંદર ન દો બાપ, તો તો આજ હું શિકોતર દેવ મટી જાઉં. કે દાદા આવડો કુવો છે ને કુવાની ફરતો રાહડો લઈ લે અને દીકરાને હજીવન કરીને પાછો ન લાવું તો તો કનારાના કળ ભાટલે બેઠેલી શિકોતર દેવ નો કહેવા. અને ઈ શિકોતરનો રાહડો લેવાનો છે મિત્ર. ઉભા થઈ જાઓ ભાઈ બહેનો તમામ, ઉભા થઈ જાઓ ભાઈ બહેનો તમામ, કોઈ બાકી ન રહેતા. એક ઘડેક ભાઈ બહેનો તમામ. હાલો ભાઈ બધા ભાઈ ઉભા થઈ જાઓ ઘડેક, કારણ કે દીકરાનું જીવતદાન દીધું હોય અને એ માં ભગવતી શિકોતર આવતા હોય પણ કેવા આવે. એ ભાઈ ઉભા થઈ જાઓ બધા. હા અને ઈ રાહડે રમે પણ કેવા રમે?
એ રાહડે રમે મારી બેડલે રમે માં, ગેલા સિકોતર માડી રાહડે રમે માં. જળહળ જોટું જળકે માના અખંડ દીવડા બોલતા. આ nana_rajkot આ એ રાહડો વાલો મન રાહડો વાલો, મારી કનારાની શીખો તને રાહડો વાલો.
રામ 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 રામ.
જાઓ આપા, જાઓ. હા માં, જાઓ માં, માં માં, જાઓ બાપા જાઓ. હા, મારા કનારાના સુરવીર. હા.
એ સુરવીરને તું જોઈને તાળિયા.
યુવરાજભાઈ બનારા કનારા એકસો રૂપિયા આપી અને માતાજીનો માંડવો વધાવશો ભાઈ.
હા યુવરાજભાઈ, હા
જય હો, જય હો. હા સુરવીર, હા.
કાયર થઈને ભાગીશમાં, કાયર પડાની વાત કરીને બીજાને બીવરાવીશમાં.
હા હા પા હા પા હા સુરવીર, હા.
રણબારીડિયા પાડે મારા સુરવીર, રણબારીડિયા પાડે મારા સુરવીર. એ હા મોજ હા. એ જેના માથા પડે એ ધડટી ગાણે લડે, એ જેના માથા પડે એ ધડટી ગાણે લડે. એ આ કનારાના સુરવીર, હા.
હા
જો માં જો.
એ મૈડા વેસવા હાલામાં, મૈડા વેસવા એ હાલા રે માં, એ આ મારા nana_rajkot હા. આ ગોલી ખોડિયાર હા, આ કનારા હા, આ ભગવાનભાઈ હા, એ આ ભગવાનભાઈ વળાની વાટે હાલા ખોડલમાં, આ કનારા મહિડા વેસવા હાલામાં, મહિડા વેસવા એ હાલા રે માં, એ હા કનારાની મોજ હા, એ હા કનારાની મોજ હા. આવડ તારી જેવી એ ઓલા રાજાના લોપે લોપે નહીં, પણ નાખને માં ભેડિયો. અરે રે તેજી થંભાવે મારી નવી ભાણ મારી આવો. આ ગોલી કર હા, આ નાય ભાઈ હા, એ આ કનારા
તો થાપે ડુંગર હતી આ મારી થાપણા આ ડુંગર હતો. પણ સાદલીએ ન કર્યો યાપા તમે હવે વાસવા.
અને ઈ મારો ધરતીનો બારજલો વીર કેટલો આવ્યુંનો આગેવાન મેલડી જ તે. ભાઈ ભાઈ આ જી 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 મારી ભૂતિયાના પાદરનો વિહામો મારી મેલડી દેવો કેવાય. મારી કંડિયાની મેલડી કાળી નાગણી બની જાય. મારો ઉગતાનો થડાનો ધણી મેલડી દેવો તું મટી સનાય. મારી વસતીનો મારી મેલડી ધણી મટી સનાય. મારું નીર ધનિયાનું નાણું મારી મેલડી દેવું કેવાય. વાર વાર જી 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 મારી લેલાના વિહામાની દેવી મારી મેલડી દેવો કેવાય.
હા નાનભાઈ, હા.
મને ભૂતિયાના એ સુખ ઝાડવે મને મેલડી ને કોઈ ઓશિયાળો ટકોરો કરાય ના. દાદા આજ હું લેલાની મેલડી બોલું છું. આજ ભૂતિયાના પાદર આજ મન મેલડીને કોઈ હોશિયાળો ટકોરો કરે અને હોવા વેતી નાંગણી બની અને મેલડી કે લડાવો ન કરું તો તો આજ હું લેલાની મેલડી મટી જાઉં બાપ.
એ હા નાનભાઈ, હા હા રાજકોટ, હા. એ મેલડીના નામ ઉપર ભરોસો જ રાખજો, એ મેલડીના નામ ઉપર ભરોસો જ રાખજો, એ પછી થાય વાળિયનો આખો જગ જીતાડે મારી માતા હે માં.
એ હા મારી મેલડી, હા
એ હા મેલડી, હા મેલડી, મેલડી રે માવડી.
એ હા ભગવાનની મેલડી, હા.
એ ભર્યા ભંડારે એનો દાડો નો જડે, ભર્યા ભંડારે એનો દાડો નો જડે, એ મેલડી રૂઠે તો ઈ ખોટો નો જડે. ભાઈ હા,
એ હા મારી ધારા વાળી મેલડી, હા. લાલભાઈ મેલડીના નામ ઉપર એક સો રૂપિયા. ભાઈ ભાઈ રાવો જો આપે છો ભાઈ.
એ ભરા પાણી અરે પાવડું પાણી નો ચડે, ભર્યા ભંડારે એનો દાડો નો જડે, એ મેલડી રૂઠે તો ઈ ખોટો નો જડે. એ હા મેલડી, હા મેલડી, મેલડી રે માવડી. મેલડી મારી મારી મારા કરમે લખાણી, અરે એને રે લખી મારા જીવનની કહાની.
એ હા મકવાણાની મોજ, હા.
એ હા nana_rajkot, આ ગોલી પર હા.
એ હા મારી પીપળા વાળી મેલડી, હા. એ આ મારી મેલડી, હા. બોલાવો મારી પીપળા વાળી મેલડી ને બોલાવો. મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી પીપળા વાળી માં મેલડી, તને બોલાવું. પણ તેથી વાલા લાગ્યા તને મારા પીપળાના જેથી જુગ ઝાડવા. બોલાવો મારી હવા વેતની મારી પીપળા વાળી મારી મેલડી નાગણી મને. એ ખય બુટિયા પરય સવારી માં મેલડી જાજી ખમા તને ઘણી રે ખમા. નાગણ રમે મેલડી જોગણ રમે માં, એ મારી મેલડી નાગણ ને બોલાવો, એ મારી મેલડી નાગણ ને બોલાવો. એ આ મારી પીપળા વાળી મેલડી, હા.